તો જય હિન્દ, જય ભારત. અને આજે છે વિશ્વ પર્યાવરણ દિવસ અને આજે વૃક્ષો વાવવા જોઈએ, કેમ કે અત્યારે જે ગરમી પડી રહી છે ને એ ખૂબ વધારે પડી રહી છે, ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી. તો મેં વૃક્ષ જે વાવ્યા છે એ તમને બતાવું છું, જોડાયેલા રહેજો. મેં જ ઉગાવેલા છે. આ કેટલું મોટું વૃક્ષ છે અને અહીંયા પંછીઓને બેઠા છે, પ્લસ અહીંયા વ્યક્તિઓ પણ બેસી શકે છે અને જાનવર પણ બેઠેલા છે. તો આસોપાલવનું ઝાડ છે અને જગ્યા પણ ઓછી રોકે છે. અને જો અત્યારે ગાડી પાર્ક કરેલી છે ઠંડા છાંયે, લોકો અત્યારે ઠંડુ જ ગોતે. અત્યારે આવી ગયો છું તમને બધીને વડલો દેખાડવા, કેટલો મોટો છે ભાઈ સાહેબ. તો તો અહીંયા વાહનો પણ જો સરસ રીતે પાર્કિંગ થાય છે અને ઠંડા છાંયે આ પાર્કિંગ થાય છે. તો વીસથી પચીસો અહીંયા વાહન પાર્કિંગ થાય છે ઠંડા છાંયે. તો કહેવાનો મતલબ કે વૃક્ષો વાવો, વરસાદ લાવો. તો મિત્રો, આ એસી છે અને એસીની હવા અત્યારે આવી રહી છે. ત્રીસ હજારનું એસી આવતું હોય, પ્લસ મેન્ટેનન્સ કરવું પડે એને, અને શરીર માટે પણ ખૂબ હાનિકારક છે. એની જગ્યાએ તમે એક વૃક્ષ વાવો અને જે હવા અને પાણીને આવી રહી છે એ તમે જુઓ. અને આ બારોબારની હવા ફેંકી રહ્યું છે. આ ગરમી થવા પાછળનું કારણ એ છે કે સુરત દાદા જે હવા છે ને આ બહારની હવા ખેંચે છે, એટલે વધારે ગરમી થવા પાછળનું કારણ આ જ છે. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે હરેક વ્યક્તિએ એક એક વૃક્ષ વાવવું જોઈએ અને પર્યાવરણને બચાવવું જોઈએ. અત્યારે તમે નહીં માનો પણ આવનારા વર્ષોમાં આનાથી વધારે ભયંકર સમય આવશે આપણો બધીનો. તો ખૂબ આ સરસ એવી માહિતી તમારા સુધી પહોંચાડી છે. તો વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આજ માટે એટલું. ફરી મળીએ એક નવા વૃક્ષ.